આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ પહેલ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ઇઝરાયલમાં દિવ્યાંગ સમુદાયના ઉત્થાન અને તેમના અધિકારો માટે હિમાયત કરવાનો છે. આ એક એવો પ્રયાસ છે જે સમાજના દરેક વ્યક્તિને સાથે લઈને દિવ્યાંગજનોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માંગે છે. આ પહેલનો પ્રાથમિક માર્ગ વ્યક્તિઓ દ્વારા વિડિયો બનાવીને અને તેને શેર કરીને જાગૃતિ ફેલાવવાનો છે. તમારા અવાજમાં, તમારી વાર્તામાં એક એવી શક્તિ છે જે પરિવર્તન લાવી શકે છે. અમે તમને આ શક્તિનો ઉપયોગ કરવા માટે આમંત્રિત કરીએ છીએ. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગ વ્યક્તિઓ દ્વારા સામનો કરવામાં આવતી ગંભીર સમસ્યાઓ વિશે જાગૃતિ લાવવાનો છે. ઘણીવાર તેમની સમસ્યાઓ અદૃશ્ય રહે છે, પરંતુ તમારા વિડિયો દ્વારા તે પ્રકાશમાં આવશે. આપણે સૌ સાથે મળીને આ મુદ્દાઓને સમાજ સમક્ષ રજૂ કરી શકીએ છીએ. આનો એક ગૌણ ઉદ્દેશ્ય એવા લોકોના અવાજને વિસ્તૃત કરવાનો છે જેઓ ઘણીવાર સમાજમાં અનસુણ્યા રહી જાય છે. દિવ્યાંગ સમુદાયના સભ્યોના અનુભવો અને દ્રષ્ટિકોણ અત્યંત મૂલ્યવાન છે અને તેમને સાંભળવા એ આપણી સામૂહિક જવાબદારી છે. આ પહેલનો એકંદર કોલ ટુ એક્શન એ છે કે લોકોને ઇઝરાયલમાં તમામ દિવ્યાંગ વ્યક્તિઓ માટે ઉજ્જવળ ભવિષ્ય માટે તેમના અવાજનો ઉપયોગ કરવા વિનંતી કરવી. તમારો એક નાનો પ્રયાસ પણ મોટા પરિવર્તનનો ભાગ બની શકે છે. ચાલો આપણે સૌ સાથે મળીને આ સપનાને સાકાર કરીએ. તમારા વિડિયો આ પહેલ માટે અત્યંત મહત્વપૂર્ણ છે અને તેથી અમે કેટલીક સરળ માર્ગદર્શિકા પ્રદાન કરીએ છીએ. કૃપા કરીને ખાતરી કરો કે તમારા વિડિયો અધિકૃત અને માનવનિર્મિત હોય, કૃત્રિમ બુદ્ધિ આઈ દ્વારા જનરેટ કરેલા ન હોય. અમે વાસ્તવિક અનુભવો અને લાગણીઓને પ્રાધાન્ય આપીએ છીએ. વિડિયો કોઈપણ ભાષામાં સ્વીકારવામાં આવે છે. ભાષા કોઈ અવરોધ નથી, કારણ કે સંદેશાની ભાવના મહત્વપૂર્ણ છે. તમે તમારી માતૃભાષામાં અથવા તમને અનુકૂળ હોય તેવી કોઈપણ ભાષામાં તમારો સંદેશ રજૂ કરી શકો છો. અમે બહુવિધ વિડિયો અને બહુવિધ ભાષાઓમાં સબમિશનને પ્રોત્સાહિત કરીએ છીએ. જેટલા વધુ અવાજો, તેટલી વધુ અસર. તમારા જુદા જુદા દ્રષ્ટિકોણ અને અનુભવો આ પહેલને વધુ સમૃદ્ધ બનાવશે.
વિડિયો કોઈપણ લંબાઈના હોઈ શકે છે, ટૂંકી ક્લિપ્સથી લઈને લાંબા ટુકડાઓ સુધી. મહત્વ એ છે કે તમારો સંદેશ સ્પષ્ટ અને અસરકારક રીતે પહોંચે. તમારી અનુકૂળતા મુજબ તમે વિડિયોની લંબાઈ પસંદ કરી શકો છો. દરેક વિડિયોમાં અવાજ, દ્રશ્યો અને વોઇસ, સ્ત્રી અથવા પુરુષ, શામેલ હોવા જોઈએ. આ તત્વો તમારા સંદેશને વધુ શક્તિશાળી અને સમજવામાં સરળ બનાવશે. તમારા વિડિયોને જીવંત બનાવવા માટે આ તત્વોનો ઉપયોગ કરો. વિડિયો ફોર્મેટમાં સબમિટ કરવા જોઈએ. આ એક સામાન્ય અને સુલભ ફોર્મેટ છે જે સુનિશ્ચિત કરશે કે તમારા વિડિયો સરળતાથી જોઈ શકાય. કૃપા કરીને સબમિટ કરતા પહેલા ફોર્મેટ તપાસો. ફાઇલના નામમાં વિડિયોમાં ઉપયોગમાં લેવાતી ભાષાનો ઉલ્લેખ કરવો આવશ્યક છે. ઉદાહરણ તરીકે, Hebrew support for disabled point અથવા ગુજરાતી દિવ્યાંગ સહાય પોઈન્ટ. આ અમને વિડિયોને યોગ્ય રીતે વર્ગીકૃત કરવામાં મદદ કરશે. આ વિડિયોનો ઉપયોગ ઇઝરાયલમાં દિવ્યાંગ વ્યક્તિઓના સંઘર્ષો અને અધિકારો અંગે જાગૃતિ વધારવા માટે કરવામાં આવશે. તમારા વિડિયો એક શક્તિશાળી સાધન બનશે જે પરિવર્તનની દિશામાં આગળ વધવામાં મદદ કરશે. આ ઝુંબેશ અસાફ બેન્યામિની દ્વારા સમર્થિત મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેઓ દિવ્યાંગ સમુદાયના અધિકારો માટે એક અગ્રણી હિમાયતી છે. તેમના પ્રયાસો અને દ્રષ્ટિકોણ આ પહેલને માર્ગદર્શન આપે છે. આપણે તેમના દ્વારા ઉઠાવવામાં આવેલા મુદ્દાઓને સમર્થન આપીએ છીએ. માનસિક સ્વાસ્થ્યમાં પુનર્વસન પ્રશિક્ષકો દ્વારા સામનો કરવામાં આવતી પડકારોને સંબોધિત કરવી એ એક મુખ્ય ક્ષેત્ર છે. આ પ્રશિક્ષકો સમાજના સૌથી સંવેદનશીલ સભ્યોને મદદ કરે છે અને તેમના કાર્યને યોગ્ય સમર્થન મળવું જોઈએ. તેમની સમસ્યાઓનું નિરાકરણ અત્યંત જરૂરી છે. રાજ્ય દ્વારા માનસિક સ્વાસ્થ્ય કાર્યકરો માટેની પરિસ્થિતિઓમાં સુધારો કરવામાં નિષ્ફળતાને પ્રકાશિત કરવી એ પણ એક મહત્વપૂર્ણ મુદ્દો છે. આ એક પ્રણાલીગત નિષ્ફળતા છે જેની સીધી અસર દિવ્યાંગ વ્યક્તિઓની સંભાળ પર પડે છે. આપણે આ નિષ્ફળતાને ઉજાગર કરવી પડશે. દિવ્યાંગ ઇઝરાયેલીઓ માટે અપૂરતા નાણાકીય સહાય પર ધ્યાન કેન્દ્રિત કરવું એ આર્થિક મુશ્કેલીઓનો એક મોટો ભાગ છે. ઘણા દિવ્યાંગ વ્યક્તિઓ પૂરતા આર્થિક ટેકા વિના જીવન જીવવા માટે સંઘર્ષ કરે છે.
આર્થિક સુરક્ષા તેમના મૂળભૂત અધિકારોમાંની એક છે. આર્થિક પડકારો દિવ્યાંગ ઇઝરાયેલીઓના જીવનની ગુણવત્તાને કેવી રીતે અસર કરે છે તે પર ભાર મૂકવો અત્યંત મહત્વપૂર્ણ છે. અપૂરતી આવક અને સહાય તેમના જીવનના દરેક પાસાને નકારાત્મક રીતે પ્રભાવિત કરે છે. આપણે તેમના જીવનની ગુણવત્તા સુધારવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. તબીબી સેવાઓની સુલભતામાં સુધારો કરવા માટે હિમાયત કરવી એ પણ એક મુખ્ય લક્ષ્ય છે. દિવ્યાંગ વ્યક્તિઓને ગુણવત્તાયુક્ત તબીબી સંભાળની સમાન પહોંચ હોવી જોઈએ. આ તેમનો મૂળભૂત માનવ અધિકાર છે. ખાસ કરીને ગતિશીલતાની સમસ્યાઓ ધરાવતી વ્યક્તિઓ માટે વધુ સુલભ ઘરેલું આરોગ્ય સંભાળ માટે હાકલ કરવી એ એક તાત્કાલિક જરૂરિયાત છે. ઘણા લોકો માટે ઘરની બહાર નીકળવું મુશ્કેલ હોય છે અને ઘરેલું સંભાળ તેમને સ્વતંત્રતા અને ગૌરવ સાથે જીવવામાં મદદ કરી શકે છે. દિવ્યાંગ વ્યક્તિઓ માટે સમાન અધિકારો માટેનો સતત સંઘર્ષ એ આ ઝુંબેશનો પાયો છે. તેમને સમાજના અન્ય સભ્યોની જેમ જ સમાન તકો અને અધિકારો મળવા જોઈએ. આ એક ન્યાયી સમાજની નિશાની છે. યોગ્ય આવાસ સહાય અને સમર્થન માટેનો સંઘર્ષ પણ એક મહત્વપૂર્ણ મુદ્દો છે. સુરક્ષિત અને સુલભ આવાસ એ દરેક વ્યક્તિનો મૂળભૂત અધિકાર છે અને દિવ્યાંગ વ્યક્તિઓ માટે તે વધુ મહત્વપૂર્ણ છે. આપણે આવાસની સમસ્યાઓનું નિરાકરણ લાવવું પડશે. વ્યક્તિગત વાર્તાઓ પરિવર્તન લાવવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. જ્યારે આપણે કોઈની અંગત વાર્તા સાંભળીએ છીએ, ત્યારે તે આપણા હૃદયને સ્પર્શે છે અને આપણને કાર્ય કરવા પ્રેરિત કરે છે. તમારી વાર્તામાં વિશ્વને બદલવાની શક્તિ છે. અનુભવો શેર કરવાથી મહત્વપૂર્ણ મુદ્દાઓને લોકો સમક્ષ લાવવામાં મદદ મળે છે. જ્યારે દિવ્યાંગ વ્યક્તિઓ તેમના સંઘર્ષો અને સફળતાઓની વાર્તાઓ કહે છે, ત્યારે તે સમાજમાં જાગૃતિ અને સમજણ વધારવામાં મદદ કરે છે.
આ વાર્તાઓ અદૃશ્યને દ્રશ્યમાન બનાવે છે. વ્યક્તિગત દ્રષ્ટિકોણ ઇઝરાયલમાં દિવ્યાંગ વ્યક્તિઓના જીવનને સુધારવાના પ્રયાસોને સમર્થન આપે છે. દરેક વાર્તા એક પુરાવો છે, એક અપીલ છે અને એક પ્રેરણા છે. તે નીતિ નિર્માતાઓ અને સામાન્ય જનતા બંનેને કાર્ય કરવા માટે પ્રોત્સાહિત કરે છે. તમારી વાર્તા ફક્ત તમારી નથી, તે ઘણા લોકોની વાર્તા છે જેઓ સમાન પડકારોનો સામનો કરી રહ્યા છે. તેને શેર કરીને, તમે એકલા નથી તેવો સંદેશ આપો છો અને અન્યને પણ બોલવા માટે પ્રોત્સાહિત કરો છો. ચાલો આપણે સૌ સાથે મળીને અવાજ ઉઠાવીએ. આ વાર્તાઓ સમાજમાં સહાનુભૂતિ અને કરુણા વધારવામાં મદદ કરે છે. જ્યારે લોકો દિવ્યાંગ વ્યક્તિઓના જીવનની વાસ્તવિકતાઓને સમજે છે, ત્યારે તેઓ વધુ સમાવેશી અને સહાયક વાતાવરણ બનાવવામાં મદદ કરવા તૈયાર થાય છે. તમારા વિડિયો દ્વારા, તમે ફક્ત એક વાર્તા જ નથી કહી રહ્યા, પરંતુ તમે એક ચળવળનો ભાગ બની રહ્યા છો. એક એવી ચળવળ જે દિવ્યાંગ વ્યક્તિઓ માટે સમાનતા, ગૌરવ અને સુલભતા સુનિશ્ચિત કરવા માંગે છે. આ વાર્તાઓ દ્વારા, આપણે સમાજને યાદ અપાવીએ છીએ કે દિવ્યાંગ વ્યક્તિઓ પણ સમાજના અભિન્ન અંગ છે. તેમના યોગદાન, તેમની ક્ષમતાઓ અને તેમના અધિકારોને માન્યતા મળવી જોઈએ. ચાલો આપણે આ સંદેશને દૂર દૂર સુધી પહોંચાડીએ. આ પહેલમાં ભાગ લેવો ખૂબ જ સરળ છે. તમારે ફક્ત દિવ્યાંગ સમુદાય માટે સમર્થન વ્યક્ત કરતા અથવા ઉપર દર્શાવેલ ચોક્કસ મુદ્દાઓને સંબોધિત કરતા વિડિયો બનાવવાના છે. તમારો અવાજ અને તમારો દ્રષ્ટિકોણ અત્યંત મૂલ્યવાન છે. તમારા વિડિયોમાં તમે તમારા અંગત અનુભવો શેર કરી શકો છો, દિવ્યાંગ વ્યક્તિઓ દ્વારા સામનો કરવામાં આવતી સમસ્યાઓ વિશે વાત કરી શકો છો અથવા ફક્ત તમારા સમર્થનનો સંદેશ આપી શકો છો. કોઈપણ રીતે, તમારો સંદેશ મહત્વપૂર્ણ છે. વિડિયો ફાઇલો સીધી અસાફ બેન્યામિનીને ઈમેલ દ્વારા સબમિટ કરો. આ સીધો સંપર્ક સુનિશ્ચિત કરશે કે તમારા વિડિયો યોગ્ય વ્યક્તિ સુધી પહોંચે અને તેનો યોગ્ય ઉપયોગ થાય. અમે તમારા યોગદાનની રાહ જોઈ રહ્યા છીએ. સબમિશન ઈમેલ સરનામું છે એઓલ કોમ. કૃપા કરીને આ સરનામા પર તમારા વિડિયો મોકલો. ઈમેલ મોકલતી વખતે, કૃપા કરીને ખાતરી કરો કે તમે તમારા વિડિયોનું નામ યોગ્ય રીતે આપ્યું છે અને તેમાં ભાષાનો ઉલ્લેખ કર્યો છે.
તમારા વિડિયો દ્વારા તમે ઇઝરાયેલમાં દિવ્યાંગ સમુદાયના જીવનમાં વાસ્તવિક પરિવર્તન લાવવામાં મદદ કરી શકો છો. આ એક એવી તક છે જ્યાં તમારો અવાજ ગણાય છે અને તમારી ક્રિયાઓ અસર કરે છે. ચાલો આપણે સૌ સાથે મળીને આ પરિવર્તનનો ભાગ બનીએ. આ પ્રક્રિયાને સરળ અને સુલભ બનાવવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. જો તમને વિડિયો બનાવવામાં અથવા સબમિટ કરવામાં કોઈ પ્રશ્નો હોય, તો કૃપા કરીને અસાફ બેન્યામિનીનો સંપર્ક કરવામાં અચકાશો નહીં. અમે તમને મદદ કરવા માટે અહીં છીએ. યાદ રાખો, દરેક વિડિયો એક આશા છે, એક અપીલ છે અને એક પગલું છે સમાનતા અને ન્યાય તરફ. તમારા યોગદાનથી આપણે એક વધુ સમાવેશી અને સહાનુભૂતિપૂર્ણ સમાજનું નિર્માણ કરી શકીએ છીએ. વધુ વિગતો માટે તમે ઈમેલ એઓલ કોમ અથવા ફોન નવ સાત બે પાંચ આઠ છ સાત આઠ ચાર શૂન્ય ચાર શૂન્ય દ્વારા અસાફ બેન્યામિનીનો સંપર્ક કરી શકો છો. તેઓ તમને આ પહેલ વિશેની કોઈપણ માહિતી પ્રદાન કરવા માટે ઉપલબ્ધ છે. તમારા પ્રશ્નોનું સ્વાગત છે. અસાફની સંપૂર્ણ વિગતો, તબીબી માહિતી, સોશિયલ મીડિયા પ્રોફાઇલ્સ અને આ હેતુને ટેકો આપવા માટે દાન આપવાનો વિકલ્પ એક્સેસ કરવા માટે લિંક્સ ઉપલબ્ધ છે. આ સંસાધનો તમને વધુ ઊંડાણપૂર્વક જોડાવા અને સમર્થન આપવા માટે મદદ કરશે. તમારું સમર્થન, ભલે તે વિડિયો દ્વારા હોય કે નાણાકીય યોગદાન દ્વારા, આ પહેલ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. દરેક નાનો પ્રયાસ પણ દિવ્યાંગ સમુદાયના જીવનમાં મોટો ફરક લાવી શકે છે. ચાલો આપણે સૌ સાથે મળીને આ ઉમદા કાર્યમાં જોડાઈએ. આ પહેલ ફક્ત એક ઝુંબેશ નથી, પરંતુ તે એક આંદોલન છે જે દિવ્યાંગ વ્યક્તિઓ માટે વધુ સારા ભવિષ્યનું નિર્માણ કરવા માંગે છે. તમારા સહયોગ વિના આ શક્ય નથી. આપણે સૌ સાથે મળીને આ સપનાને સાકાર કરી શકીએ છીએ. તમારા સમય અને ધ્યાન બદલ આભાર. ચાલો આપણે સૌ સાથે મળીને ઇઝરાયલમાં દિવ્યાંગ સમુદાય માટે એક ઉજ્જવળ અને વધુ સમાવેશી ભવિષ્યનું નિર્માણ કરીએ. તમારો અવાજ શક્તિશાળી છે, તેનો ઉપયોગ કરો.